કુંભ મેળો ચાલુ છતાં અચાનક કેમ પરત ફરી રહ્યા છે નાગા સાધુઓ? જાણો કારણ. નમસ્કાર દોસ્તો, આસ્થા અને શ્રદ્ધાનો મહાપર્વ મહાકુંભ એટલે કે તેર જાન્યુઆરી શરૂ થયો હતો, જે મહાશિવરાત્રિના શુભ અવસર પર એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. પરંતુ નાગા સાધુઓ વસંત પંચમી પછી મહાકુંભથી પાછા ફરવાનું શરૂ કરી દીધું. ચાલો જાણીએ કે આનું કારણ શું છે. જી હા મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન દેશભરના અખાડાઓ, નાગા સાધુઓ અને સંતો પણ અહીં સ્નાન કરવા પહોંચ્યા હતા. લોકો મહાકુંભમાં અમૃત સ્નાન કરવા અને દેશભરના સંતો, મુનિઓ દર્શન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે પહોંચ્યા હતા. પરંતુ હવે બધા નાગા સાધુઓ પોતપોતાના અખાડાઓ સાથે પાછા ફરી રહ્યા છે. મિત્રો, દરેકના મનમાં એક જ પ્રશ્ન છે, જો મહાકુંભ ઉત્સવ મહાશિવરાત્રી સુધી ચાલુ રહે છે તો નાગા સાધુઓ પાછા કેમ જઈ રહ્યા છે? જી હા મિત્રો, નાગા સાધુઓ તેમના જીવનના તમામ સુખ સુવિધાઓ છોડીને સંપૂર્ણપણે ધ્યાનમાં મગ્ન રહે છે. તે રીતે સામાન્ય રીતે તેઓ આશ્રમો, પર્વતો અને જંગલોમાં તપસ્યા કરવા માટે, પરંતુ જેવો પણ કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે બધા નાગા સાધુઓ અને સંતો ત્યાં આવે છે અને અમૃત સ્નાનનું પુણ્ય મેળવે છે. જી હા મિત્રો, આ વખતે પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભનું પહેલું અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ કરવામાં આવ્યું હતું. મિત્રો, બીજું અમૃત સ્નાન મૌની અમાવસ્યાના દિવસે અને ત્રીજું વસંત પંચમીના દિવસે લાવવામાં આવ્યું હતું. મિત્રો, ઋષિઓ અને સંતો માટે અમૃત સ્નાન વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે અમૃત સ્નાન કરવાથી એક હજાર અશ્વમેઘ યજ્ઞ જેટલો પુણ્ય મળે છે. મિત્રો, મહાકુંભમાં અમૃત સ્નાન કર્યા પછી સંતો અને ઋષિઓ ધ્યાન કરે છે અને ધાર્મિક જ્ઞાનની ચર્ચા પણ કરે છે. આ કારણથી વસંત પંચમીના દિવસે ત્રીજું અને છેલ્લું અમૃત સ્નાન કર્યા પછી બધા નાગા સાધુઓ અને સંતો પોતપોતાના અખાડાઓ સાથે મહાકુંભથી પાછા ફરી રહ્યા છે. મિત્રો, નાગા સાધુઓ ફક્ત મહાકુંભ દરમિયાન જ ભેગા થાય છે. હવેથી આગામી મહાકુંભમાં એટલે કે બે હજાર સત્યાવીસ નાસિક કુંભ મેળામાં જોવા મળશે. મિત્રો, ગોદાવરી નદીના કિનારે નાસિકમાં મહાકુંભનું આયોજન કરવામાં આવશે, જ્યાં હજારો નાગા સાધુઓ ભેગા થશે. જો મિત્રો તમને video પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.